જય માતાજી, હર હર મહાદેવ. વાગી ગયા છે મિત્રો નવ. બધાને ગુડ મોર્નિંગ. ને અત્યારે સવારનો તમે નજારો જોઈ શકતા હશો ને સૂર્યનારાયણ એટલો જો ઉગ્યો છે, થોડોક થોડોક પ્રકાશ દેખાડશે એટલે મસ્ત મજાનું ગુડ મોર્નિંગ ચાલી રહ્યું છે. ને આપણે બ્લોક નવેક વાગે ચાલુ કરી છીએ રેસ, કેમ કે ટાઈટ ઉડાડવી પડે ને એટલે. ને અત્યારે આપણી ભેંસને પાસે આપણે પૂછી લઈએ તેના ટાઈટ બાઈટ વાય છે ઘરે એને ખોટું લાગી જાય, તમને લાગી જાય ને એને ખોટું લાગી જાય, તો પૂછી લઈએ. તો શું કહે મારા પાકસભાઈ, શું કહો, ટાઈટ બાઈટ ભાઈ તમને? ટાઈટ ભાઈ તો એને ટાઈટ ભાઈ મિત્રો સીપડા આવી ગયા, તમે જોઈ શકતા છો. અને એને મિત્રો સાસડિયા બહુ છે, એમ જો તમે જોઈ શકતા છો, જો કેવા સાસડિયા છે. એટલે આપણે છે ને બે દી પહેલાં એને મૂંડી નાખી છે, તમે જોઈ શકતા હશો, મસ્ત મજાની મૂંડી નાખી છે. સાસડિયાના કારણે છે ને હારી નથી થતી, જાડી નથી થતી, હાવ આમ કહીને તો ફાટો વળી ગઈ છે, કેમ કે લોહી સડવા નથી. સાસડિયાને એવું મિત્રો તમારી ભેંસી નહીં છે ને તો એ તમારે ભેહું હાર્યું નહીં થાય, ભેહું હોય ગાવું હોય. અને સાસડિયાના કારણે છે ને બધું આમ તમે જોઈ શકતા હશો હાવ દુબળી થઈ ગઈ. નકર તમે પહેલાંના વીડિયો જોતા મિત્રો કેવી હાથીને બચ્ચા જગ્યાએ, અત્યારે કેવી થઈ ગઈ, હાવ પાકડા જેવું થઈ ગયું. આને જે છે ને એ બધું આને છે, હું તમને બતાવું મોટા મોટા તો જો જોઈ શકતા હશો મિત્રો. તો આપણને હાથ અડે ને તોય કરડે, કેટલા છે. તો જો આવી જ રીતે બધાને ઈતળાથી ને ગીંગોળાથી ભેળાઈ દઈએ ને એની વાત કરવામાં, એટલે અમારા માલ છે ને હારા નથી થતા. ભાગમાં મિત્રો છે ને આ કોઈ હતું નહીં એટલે હારા થતા. આને એવા છે તો ઝીણા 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 નીકળ્યા છે, તો આ તો હાવ નાનું છે. તો આવી રીતે છે મિત્રો. ને આ ભેંસને છે કે ચાલો બતાવું. તો આ પાડીને તો હશે જ તે, કેમ કે બધાને હોય એટલે મિત્રો આને હોય જ તે. તમે જોઈ શકતા છો આને મૂંડવાની બાકી છે ને આને તેક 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 છે, પણ કાંઈ વાંધો નહીં, આપણે કંઈક ઉપાય કરીશું. આપણે પાસે એક ઉપાય આવ્યો છે, એ ઉપાય આપણે કરીશું. એના માટે કેરોસીનથી આપણે એનો ઉપાય કરવાનો છે, કેમ કે કેરોસીનથી મિત્રો છે ને મરી જાય છે. અમે પ્રયોગ કર્યો ને સક્સેસ થયો છે, એટલે કેરોસીન થોડુંક છે ને અમે માઇન માઇન વસ્તુ લાવ્યા છે કે અત્યારે તો કેરોસીન નથી મળતું, તમને બધાને ખબર જ હશે. અત્યારે ત્યાં એટલે ત્યાં આપણને કેરોસીન ન મળે ને એટલે બહુ મુશ્કેલી પડે. પણ ઈતડા ને એવું છે ને મિત્રો કેરોસીનથી મરી જાય છે. મારો અનુભવ કર્યો થોડોક, અમે કાલ સોંપડ્યું ને તે એમાં અમને ઘણો બધો અનુભવ મળ્યો, એટલે કે ઘણો બધો આપણને સફળતા મળી છે અને મરી ગયા છે. તો આજે પણ સોંપડી દઈએ આખી, એટલે આખી બોળી દેવાની છે, કેમ કે કેરોસીનથી એને કોઈ નુકસાન ન થાય. કેમ કે મિત્રો પીવે ને તો એને કંઈક નુકસાન થાય, પણ કંઈ પીવે તો નહીં, એટલે એને કરતા હોય તો લોહી પણ ના થાય. તો આવું ઘણું બધું મિત્રો થાય કે ખોટા એને પતલા થાય તો એવું કાંઈ, એટલે આપણે એ આધારે ઉપાય કરવાનો છે. ને આજે મારા ફોનમાં બહુ ચાર્જિંગ નહીં થઈ, એટલે મિત્રો હું કંઈ બહુ શૂટે નહીં કરી શકું. થોડું થોડું આપણે આજમાં કરીશું અને ચાર પાંચ મિનિટનો વીડિયો પૂરો કરીશું.
તો અત્યારે મિત્રો એટલી એમાં એટલી વારમાં આપણે દોઢથી બે મિનિટની ક્લિપ પણ લેવાઈ જઈએ છીએ. અને બીજી વાત એ કે હજી આપણે જમવાનું બાકી છે, તો એ બધી ક્લિપ લેશું તો બહુ મોટો થઈ જશે. પણ જો મારી પાસે પાવર બેટ છે, એમાં થોડુંક ચાર્જિંગ છે, તો હું ખાલી ક્લિપ લઈ લઈશ. ને જો અમારા આ ભાઈને વિંદડામાં છે ને વિડીયોમાં આવવાનો બહુ શોખ. હાલે હાલે વિડીયોમાં આવવું ચાલ. જો બેસી ગયો, શરમાઈ ગયો. શરમામાં તારું તો એક લગ્ન કરાવી દેશે કોક. હે હમું જો. તો મિત્રો કોઈ તમારા સાનમાં હોય છોકરી તો કહેજો, આ ભાઈ હજી અમારા વાંઢા છે, તો આનું અમારે વહેલી તકે લગ્ન કરાવી દેવાના છે ને, તો જરાક હોય તો કોમેન્ટ કરી દેજો. કેમ કે જો લગ્ન કરવાની, જો લગ્ન કરવાનું કીધું ને મિત્રો તો હમું જોઈએ. જો તો આવું છે બધું. તો મિત્રો હું અત્યારે જમી લઉં અને પછી બહુ કેમ કે શૂટિંગ નહીં થાય, કેમ કે મેં કીધું એમ ચાર્જિંગના કમ છે અને બુધવાર છે ને એટલે કાપ હોય છે અમારે ગામે ગામ. તમારે હોય તે કે દિવસે કાપ હોય જરા કોમેન્ટ કરી દો. તો અત્યારે હું પહેલાં ફટાફટ જમી લઉં.
શાબાશ.
અત્યારે હું પહોંચી ગયો મિત્રો મારી વાડી અને મારી ગાડીને મેં જો પાર્કિંગ કરી દીધી છે. જો આપણે ઓલા આપણે રોડ છે, તો આ છે મારી વાડી અને તમે જોઈ શકતા હશો મારી વાડીમાં અત્યારે કપાસ હતો, એમાં રાપ મારી દીધી, કપાસમાં કાંઈ હતું નહીં. અત્યારે જો આમાં આવી રીતે ખડ છે રાપ મારેલામાં, અને એની મારી આપણે ભેગું કરવાનું છે. કાલ આપણે જે લેવા ને એ જ ખડ છે, પણ આપણે વીણી વીણીને ભેગું કરીશું. તો જો આ ટાઈપનું છે મિત્રો. તો ચાલો આપણે ફટાફટ કામ કરવા મળીએ. અત્યારમાં આપણે ટાટા પર જ કામ કરવાની મજા આવે ને પછી તડકા કરવાનો વિડીયો ને એવું એડિટિંગ કરવાની. તો ચાલો મિત્રો હું અત્યારે ભેગું કરી લઉં, ભેગું કરીને આપણે ગાડીમાં ભારો બાંધીને પછી પાછા મળીશું. તો બન્યા રહેજો વિડીયોમાં, ભૂલી ન જતા, બન્યા રહેજો. બાંધી દીધું છે મિત્રો આપણે મસ્ત મજાનો ગાંહડો, તમને બતાવી દઉં તો જોઈ લો. તો અનુભવી લોકો મને જરાક કોમેન્ટમાં કહેજો કે આવી જ રીતે ગાંહડી ગાડી બાંધવાની હોય કે બીજી રીતે, તો જરાક કોમેન્ટ કરી દેજો. મેં તો જો આવી રીતે બાંધી ને ચાલો હવે નીકળીએ ઘરે. એક હું નીણ કરી લઈએ આની માલને, પછી એક પાછું આમાં થોડુંક પડ્યું છે, જોઈ શકતા હશે, તો એ પાછો બીજા ફેરા વેવી નાખીએ. તો હાલો મારા ભાઈઓ, હું આવી ગયો છું ઘરે અને અત્યારે મેં જો નાખી દીધું છે અને માલને બધાને નીરી દીધું છે અને જો અત્યારે મસ્ત મજાનું ખાય છે. અને હવે હું પાણી બાણી પાઈ લઉં અને પાછો એક ફેરો મારી આવું, કેમ કે ના શેર તો ફટાફટ વેવી નાખી, પછી તડકાનું પછી મિત્રો મજા નહીં આવે ને, એટલે ટાઢા પરના જતા આવીને તો બ્લોકમાં બન્યા રહેજો પાછા તમે. તો ચાલો આપણે નીકળીએ આપણી વાડીએ જવા. તો મિત્રો અત્યારે પહોંચી ગયા ઘરે અને આપણે જો બે બદામ તોડી લીધી છે અને બદામ ખાવાની હવે ત્યાં અમારે ખાવાની બાકી છે બપોરનું, તો અમે તો બપોરનું જમી લો, જમીન પાછા આપણે મળીશું, બ્લોકમાં બન્યા રહેજો. તો મિત્રો અત્યારે જો આપણે મસ્ત મજાના ચોખા વગર નહીં ખસે, એ કંઈ આપણે વિડીયોમાં ન લીધું કેમ કે આપણને ભૂલાઈ ગયું. તમે જોઈ શકતા હશો મસ્ત મજાના આપણે બકડિયામાં અને જો આપણે થાળીમાં પણ લઈ લીધો છે અને આપણે અત્યારે ચોખા જમવા બેસી ગયા છે. તો હાલો બધા મિત્રો ચોખા જમવા. અને આજનો વીડિયો આપણે મિત્રો અહીંયા સુધી રાખીએ. તમને જો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો અને મળીશું કાલના નવા વીડિયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.